સાંતલપુર પાણી પુરવઠાની બેદરકારી આવી સામે. ગરામડી હાઈવે ઉપર આવેલ પાણીનો સંપ તૂટી જતા જીવના જોખમે લોકો પાણી ભરી રહ્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગરામડી હાઈવે ઉપર આજુબાજુના ગામોમાં પીવાનું પાણી પહોંચાડવા માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીનો મોટો સંપ બનાવેલો હતો. તે સંપ તૂટી જતા લોકો પાણી પીવા માટે તૂટેલા સંપ ઉપર ચડી જીવના જોખમે પાણી મેળવી રહ્યા છે. લોકોના ઘર સુધી જળ સે નળ યોજના નિષ્ફળ થઈ હોય, પીવાનું પાણી મળતું ન હોય તેવા સમયે લોકો જીવના જોખમે પીવાનું પાણી મેળવવા મજબૂર બન્યા છે. પાણી પુરવઠાની બેદરકારીને કારણે લોકો જીવના જોખમે પાણી ભરી રહ્યા છે. તૂટેલા સંપની અંદર ખુલ્લા આકાશમાંથી જીવજંતુ પણ પડતા હોય, લોકો માટે પીવાનું પાણી મેળવવું મુશ્કેલ બન્યું હોય તેવા સમયે આવું પાણી પીવા લોકો મજબૂર બન્યા છે. સાંતલપુર તાલુકા પાણી પુરવઠાની બેદરકારીને કારણે લોકો ગંદુ અને જીવના જોખમે પાણી મેળવવા મજબૂર બન્યા છે.